બોલીએ શ્રી ગૌ માત કી જય, મેલડી માત કી જય. ખરચની પુણ્ય ધરા પર અમારા માતાજી શ્રી ભાવિકાબેનને ત્યાં સુંદર મજાનું નવચંડી મહાયજ્ઞનું આયોજન કર્યું. સાથે સાથે રાત્રિના સમયમાં આદરણીય શ્રી કીર્તિદાનભાઈ ગઢવીનો ડાયરો કરવામાં આવ્યો. બહુ સુંદર મજાનું બહેન શ્રી આયોજન કર્યું. ભક્તિભાવ વાતાવરણ તમે કાર્યક્રમમાં ઉત્પન્ન કર્યું અને લોકોને સમાજના કલ્યાણ માટે તમે આ કાર્યક્રમ દર્શિત કરાવ્યો દરેકને. એ બદલ સુખદેવ સેવા સંસ્થાન ટ્રસ્ટ ગુજરાત આપનું હાર્દિક અભિવાદન કરે છે તથા અભિનંદન પાઠવે છે. સાથે સાથે અમારા ભુવાજી શ્રી પણ પધારેલા છે. જય માળી પ્રવીણભાઈ ભગત સાહેબ, એમનું પણ હાર્દિક અભિવાદન છે. આજે આ પ્રસંગમાં આવીને ઘણા બધા ભક્તોને મળવાનું થયું અને સંતો મહંતોના ખૂબ જ આશીર્વાદ પ્રાપ્ત થયા. આદરણીય મહંત શ્રી મનોહર બાપુ જે ગઈકાલે જે આવ્યા હતા, બહુ જ નિર્મલ અને પવિત્ર મૂર્તિ. આવા મહંતોના ખરચ પુણ્ય નગરીમાં ભાવિકા બહેન શ્રીના આશીર્વાદ થકી અમને પણ આશીર્વાદ એમના પ્રાપ્ત થયા. એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. આપ સર્વેને મારા વતી ખૂબ ખૂબ અભિનંદન છે, શુભકામનાઓ છે. મા જગદંબા મેલડી માતા તમારી બધી મનોકામનાઓ પરિપૂર્ણ કરે. આ વર્ષમાં જે કાર્યક્રમ કર્યો છે એનાથી આવતા વર્ષે સવાયો થાય અને મા ભગવતી મેલડી માતાજી બધાની મનોકામનાઓ પરિપૂર્ણ કરે. બોલો મેલડી
માત કી જય.